તો આ કંઈક આપણને ફેર બન્યું છે કંઈક 300 ને, હા, 330, હા, 320 રૂપિયા આપણને કંઈક આ ફેર બન્યું છે, તમે જોયું ને? તો હેલો ગાઈસ, તમારા બધાનું ફરીથી સ્વાગત કરું છું આજના એક નવા બ્લોગમાં. તો ગાઈસ, આજે આપણે ફરીથી ધંધા પર નીકળી ગયા છીએ આપણે અને બપોરના તમે ખાલી ટાઈમ જોઈ લો, 12 વાગીને કંઈક 14 મિનિટ થઈ ગઈ છે. તો આપણી ગાડીમાં પહેલાં તો ગેસ ભરાઈ લઈએ આપણે, કેમ કે ગાડીમાં છે ગેસ ઓછો, બરાબર? તો સૌથી પહેલાં આપણે ગાડીમાં ગેસ ભરાઈ લઈએ અને આજના ધંધાની શરૂઆત કરીએ. ચારે ચાર એપ્લિકેશનની અંદર ઓનલાઈન થઈ ગયું પછી, બરાબર? તો સૌથી પહેલાં આપણે ગેસ ભરાઈ લઈએ પહેલાં. તો આપણે અત્યારે ગેસ ભરાવા આવી ગયા છીએ અત્યારે અને આ આપણા ભાઈ છે ગેસ ભરવાવાળા. આપણી ગાડીમાં ગેસ ફૂલ કરી નાખજો ભાઈઓ. અને પેલા છે અશ્વિનભાઈ. અશ્વિનભાઈ આપણા જે ગેસ ભરવાવાળા જે બધા ભાઈઓ રે આપણી જોડે ફ્રેન્ડલી રહેતા હોય છે આપણી જોડે. અને હવે આપણે ગેસ જોઈએ કે આપણી ગાડીમાં કેટલાનો આવે છે. તો આપણી ગાડીમાં કંઈક 225 રૂપિયાનો ગેસ આવ્યો છે. તો આપણે આ ભાઈના કંઈક 230 રૂપિયા આપણે ઓનલાઈન કરી દઈશું આ ભાઈને પહેલાં. તો આપણી ગાડીમાં ગેસ તો ફૂલ થઈ ગયો છે અત્યારે, બરોબર? હવે હું એક ભાઈની એક કોમેન્ટ હતી એક ભાઈની કે તમે છે ને બધાના કોમેન્ટના જવાબ આવી રીતના આપો, તો તમારા માટે હું છે ને સ્પેશિયલ હવે રવિવારે રવિવારે હું લાઈવ આવવાનો છું, બરોબર? તો આ એક રવિવાર આપણે આ જે રવિવાર આવે હું એ દિવસે લાઈવ આવવાનો છું. તો તમે મને કોમેન્ટ કરીને બતાવજો કે રાતના ટાઈમ ઉપર બરોબર રહેશે લાઈવ આવું, બરોબર? તો મને જરા કોમેન્ટ કરીને બતાવી દેજો, કેમ કે આપણે બધાના કોમેન્ટના જવાબ આપવાના છીએ, બરોબર? અને તમે મારા ચેનલની અંદર નવા હોય તો મારી ચેનલને પહેલાં તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? તો હવે આપણે ચારે ચાર એપ્લિકેશનની અંદર ઓનલાઈન બી થઈ ગયા છે, બરોબર? અને વાગી ગયા છે 12:30. હવે આપણે બહેરામપુરા ઊભા છીએ, તો આપણે જોઈએ કે બીજી રાઈડ ક્યાં નહીં મળે છે. પણ આ જો કાંકરિયાની રાઈડ પડી છે આપણને, બરોબર? તો આપણે પહેલાં આને એક્સેપ્ટ કરી લઈએ છીએ 40 રૂપિયાની. તો ચલો પહેલાં કસ્ટમરને આપણે પિકઅપ કરી લઈએ અને સીધા મળીએ એમના ડ્રોપ લોકેશન ઉપર. તો આપણે જે કાંકરિયા જે પેલી રાઈડ આપણે ડ્રોપ કરી હતી રેપિડોમાં, એની પછી આપણને એક ઉબેરમાં રાઈડ લાગી ગઈ હતી જે જુહાપુરા બાજુની હતી. તો એ બી રાઈડ અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે. તો એમનો કંઈક ફેર તમે 107 રૂપિયા એમની જોડેથી કેશ કલેક્ટ કરી લીધા છે. અને જે આપણી જોડે જે આવ્યા છે એ વોલેટની અંદર જે ગયા છે એ 11.82 ગયા છે. પણ આવી આપણે જો કે નાની નાની બહુ રાઈડો નહીં ઉપાડતા કે ડિસ્ટન્સ થોડું વધારે લેવા જવાનું હોય અને મૂકવા જવાનું એ બી આપણે રાઈડો નથી ઉપાડતા, કેમ કે થોડુંક આપણને ડિસ્ટન્સ બી થોડું ઓછું લાગે ને તો જ આપણે લેવી છે, કેમ કે આપણને પોહાવું જોઈએ ભાઈ, સાચી વાત તમને કહું. અને બપોરનો વાગી ગયો છે 1 ને 2 અને ટિફિન બિફિન જો એકદમ તૈયાર કરીને આપણે લઈ લીધું છે, જેકેટ બી લઈ લીધું છે કમ્પ્લીટ. હવે આપણે જુહાપુરાથી જોઈએ કે બીજી રાઈડ આપણને ક્યાં નહીં મળે છે. તો આપણે વેજલપુર કંઈક અડધો કલાક બેઠા હતા, તો અડધો કલાક પછી એક આપણને ઉબેરમાં રાઈડ લાગી હતી, જે કંઈક બહેરામપુરાની રાઈડ હતી. આ બહેરામપુરાનો વિસ્તાર છે કંઈક આ.
તો બહેરામપુરાનો જે વિસ્તાર રહ્યો તો એમના આપણે ફેર કંઈક બન્યું છે 96-97 રૂપિયા એમનું કંઈક ફેર બન્યું હતું. અને ટાઈમ જોઈ લો, 2 વાગીને 12 મિનિટ થઈ ગઈ છે. હવે બહેરામપુરાથી આપણે જોઈએ કે બીજી રાઈડ આપણને ક્યાં નહીં મળે છે. આપણે બહેરામપુરા બેઠા હતા તો બહેરામપુરાથી પછી એક આપણને પોર્ટરમાં રાઈડ લાગી ગઈ છે. તો સામાન કંઈક આ શાકભાજી લઈ જવાની છે, આપણે લઈને આવે છે શાકભાજી. અને કંઈક આ જમાલપુરનો બ્રિજ છે, જમાલપુર શાક માર્કેટ. તો આપણે જે જમાલપુરથી જે આપણે રાઈડ લઈને આવ્યા હતા ને એ ડિલિવરી આ પોર્ટરની અંદર તો આપણે અત્યારે કમ્પ્લીટ કરી લીધી છે. તો એમનું કંઈક ફેર તમે જોઈ લો, 190 રૂપિયા એમનું કંઈક ફેર બન્યું છે, બરાબર. અને હવે આપણે બોડકદેવમાં બેઠા છીએ આપણે, બરાબર. અને કંઈક 70 રૂપિયા આપણે પર્સનલ ભાડું લઈને આવ્યા હતા, શાકભાજી હતી. એ કંઈક વિડીયો બનાવવાનો મારું અલાઉડ નહોતું, નકર હું વિડીયો બનાવી નાખત, કેમ કે પ્રાણી સંગ્રહાલય જેવું હોય ને એવું કંઈક છે, એટલે વાઇલ્ડ એવું છે. હવે આપણે બોડકદેવથી જોઈએ કે બીજી રાઈડ આપણને ક્યાં નહીં મળે છે. રાઈડ નહીં પડતી ને ત્યાં સુધી હું પહેલાં ખાઈ લઉં પહેલાં, કેમ કે જો આપણું ટિફિન બી ખોલીને પહેલાં આપણે પહેલાં સૌથી પહેલાં જમી લઈએ. જો આ ખલતી તે જ કહેવાય છે, રાઈડો તો પડે છે જો, પણ હવે નાની નાની રાઈડ આપણે નહીં લેતા, બરોબર. તો જ્યાં સુધી રાઈડ ના પડે ત્યાં સુધી આપણે પહેલાં ખાઈ લેવી અને ખાઈને પછી વિડીયોની અંદર કન્ટિન્યુ થઈએ. તો ગાઈસ, હું અત્યારે ખાવા બેઠો હતો તો ખાતા ખાતા એક આપણને એક રાઈડ લાગી ગઈ છે જે ઉબરની અંદર છે, ખમાસાની રાઈડ છે. કસ્ટમરને આપણે પિકઅપ બી કરી લીધા છે. ભાઈ ઓટીપી ક્યાં બોલો?
6559.
6559. 65.
65 62.
કસ્ટમરને હવે સીધા ખમાસા પિકઅપ ડ્રોપ કરીએ અને પછી ત્યાંથી જોઈશું કે આપણને બીજી રાઈડ ક્યાંની મળે છે. અને કંઈક આ રાઈડ છે 106 રૂપિયાની રાઈડ છે, બરોબર. તો ચલો સીધા મળીએ ખમાસા. આપણે જે રાઈડ લઈને આવ્યા હતા ઉબરની અંદર એ અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે ખમાસાના, બરોબર. અને એમનું કંઈક તમે ફેર જોઈ લો. અને કસ્ટમરે આપણને 100 રૂપિયા આપ્યા છે અને કંઈક 96 રૂપિયા એમનું ફેર બન્યું છે, એટલે કંઈક 10 રૂપિયા જેવું છે ને એ કંઈક વોલેટની અંદર આપણા ગયું છે, બરોબર. તો આપણે ખમાસાથી એક ભાઈબંધને મળવું છે જમાલપુર ચાર રસ્તા, તો આપણે પહેલાં એમને મળી લઈએ અને પછી આપણે વિડીયોની અંદર કન્ટિન્યુ થશું પાછા. તો ભાઈ હું અત્યારે લગભગ કંઈક અડધો કલાકથી અહીંયા કને બેઠો હતો, પેલા છોકરાની જોડે વાતચીત કરવાની હતી તો આપણે વાતચીત એમની જોડે કરી લીધી છે. થોડુંક એમના યુટ્યુબના રિલેટેડ કંઈક સજેશન લેવાનું હતું તો આપણે એ છોકરાને આપણે સજેશન દઈ દીધું છે, કેમ કે નાનો છોકરો છે એવો થોડોક, બરોબર. અને આ કંઈક બહેરામપુરાનો વિસ્તાર છે અને બહેરામપુરાથી પછી આપણને એક રેપિડોમાં રાઈડ લાગી ગઈ છે જે ઓટો બાજુની છે. તો આપણે કસ્ટમરના પિકઅપ બી કરી લીધા છે. તો સીધા મળીએ ડ્રોપ લોકેશન ઉપર એમના અને પછી એમનો તમને ફેર બતાવજો કે કેટલો થયું હતું. તો અત્યારે ગાઈસ, અત્યારે આપણે હું જે બહેરામપુરાથી જે રાઈડ લઈને આવ્યો હતો અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે, જેનું કંઈક ફેર તમે જોઈ લો, 143 રૂપિયા ફેર બની ગયું છે, બરોબર. હવે આ તો આપણે રાઈડ અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે, બરોબર. અને આની જોડે જોડે છે ને એક અમને પોર્ટરમાં રાઈડ લાગી ગઈ છે, બરોબર. તો એ તમે જોઈ લો, કંઈક ઉસ્માનપુરા લઈને જવાની છે રાઈડ, બરોબર.
તો કંઈક 3 કિલોમીટર કસ્ટમરને લેવા જવાનું છે એની જોડેથી સામાન, બરોબર? તો ચલો, સૌથી પહેલાં આપણે સામાન પિકઅપ કરીએ અને સીધા મળીએ ઉસ્માનપુરા, અને પછી તમને એમનું ફેર બતાવું કે કેટલું થયું હતું. તો ગાઈસ, અત્યારે આપણને એક પોર્ટરનું તો ભાડું આપણે ઉપાડી લીધું હતું. ખાલી આ કંઈક આ પાર્સલ લઈ જવાનું છે. હવે એની જોડે જોડે છે ને એક આપણને બીજી રાઈડ લાગી ગઈ છે જે ઉબેરમાં છે ખાનપુરની, તો આપણે એ બી રાઈડ આપણે ઉપાડી લીધી છે. હવે સીધા પહેલાં આપણે કસ્ટમરને ડ્રોપ કરીને પછી સીધા પોર્ટરના લોકેશન ઉપર જઈશું આપણે. તો ભાઈઓ, આપણે જે અત્યારે ઉબેરમાં જે આપણે રાઈડ લઈને આવ્યા હતા અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે. એમનું કંઈક ફેર તમે જોઈ લો, 115 રૂપિયા. અને કસ્ટમરની જોડેથી આપણે પૈસા બી કલેક્ટ કરી લીધા છે 115 રૂપિયા. અને ટાઈમ જોઈ લો તમે ખાલી, 7:06 થઈ ગઈ છે. તો આ તો હવે આપણે કમ્પ્લીટ કરી દેવી, બરાબર? અને હવે સીધા મળીએ એમના પોર્ટરના લોકેશન ઉપર અને પોર્ટરવાળાનો બી સામાન હવે આપણે આપી દઈએ. એમનું કંઈક લોકેશનનું હજી કંઈક તમને બતાવી દઉં છું કેટલો ડિસ્ટન્સ બાકી છે એમનું. કંઈક નજીક જ એટલું, એટલે કંઈ વાંધો નહોતો પડ્યો. ખાલી 3 કિલોમીટર બાકી છે એમનું, બરાબર? તો હવે કસ્ટમરના હવે પોર્ટરવાળા બી ભાઈનો આપણે પાર્સલ આપી દઈએ ફટાફટ આપણે, અને પછી ત્યાંથી આપણે જોઈએ કે બીજી રાઈડ ક્યાં નહીં મળે છે. અને પોર્ટરનું તમને એક કામ કરો, તમને પોર્ટરનું ભાડું બી બતાવી દઉં તમને અત્યારે, બરાબર? કે પોર્ટરનું ભાડું કેટલું હતું. તો કંઈક 204 રૂપિયા એમનું કંઈક ફેર બને છે, બરાબર? તો હવે આ બી રાઈડ આપણે કમ્પ્લીટ કરી લઈએ. તો તમે જોયું ને કે ગાડી ખાલી હોવાના કારણે, જોઈ લો ખાલી, આ ગાડી ખાલી હોવાના કારણે આપણે શું કે કંઈક ઉબેરમાં બી રાઈડ લીધી હતી અને પોર્ટરની તો ઓલરેડી હતી. તો આ કંઈક આપણને ફેર બન્યું છે કંઈક 300 ને, હા, 330, હા, 320 રૂપિયા આપણને કંઈક આ ફેર બન્યું છે, તમે જોયું ને ત્યાંથી. તો ચલો, હવે અહીંથી આપણે સીધું કસ્ટમરને ડ્રોપ કરીએ અને પછી આપણે જોઈશું કે બીજી રાઈડ આપણને ક્યાં નહીં મળે છે. તો ગાઈસ, આપણે ઉસ્માનપુરા ઊભા છીએ અને તમે આ પોર્ટરની અંદર આ ડિલિવરીની અંદર રાઈડ છે. આની અંદર એવું છે ને કે જો 4 કિલોમીટર લેવા જવાનું અને 5 કિલોમીટર, 5.6 કિલોમીટર લેવા મૂકવા જવાનું છે અને 141 રૂપિયા આપણને ભાડું આપે છે, પણ આપણને આ પોહાતું નથી, બરાબર? હવે આનું આજ તમે ભાડું જોજો, આપણને જો આ બાજુ કોઈ બી નહીં હોય ને તો આપણને 80 રૂપિયા પ્લસ કરીને જો આપશે તો જ ઉપાડું જો આપણે, કેમ કે 4 કિલોમીટર તો એમનામ તો આપણે લેવા જવાના છીએ નહીં. જો આપણને એક્સ્ટ્રા આપશે તો જ લેવા જવાના છીએ. અને કંઈક આ ઉસ્માનપુરાનું મંદિર છે અને આ ઉસ્માનપુરા સામે દરગાહ છે, તમે જોઈ લો ખાલી. આ આશ્રમ રોડના કેટલા 1-1 કિલોમીટર આપણને લેવા જવાનું અને 2-2 કિલોમીટર મૂકવા જવાનું. તો આપણે કોઈ આવી રાઈડ ઉપાડવાના છીએ નહીં, કેમ કે રાઈડોની અંદર છે ને બહુ મોટી પડે તો છે આપણાના રાઈડો, પણ આપણે એવી રાઈડો લેતા નથી. જોઈ લો, હવે આની અંદર જો અત્યારે ઓલરેડી ટ્રાફિક તો હોય જ છે અત્યારે, તો ટ્રાફિક હોવાના કારણે જો આપણે ઉપાડતા નથી, કેમ કે મોટી રાઈડ હોય ને તો વાંધો ના પડે, કે જેથી કરીને જોઈ લો ઓવરની અંદર 1 કિલોમીટર લેવા જવાનું અને 2 કિલોમીટર મૂકવા જવાનું.
તો આપણે ઉસ્માનપુરા બેઠા છીએ, તો ઉસ્માનપુરાથી આપણે જોઈ કે બીજી રાઈડ આપણને ક્યાં નહીં મળે છે. અને અત્યારે આપણે ઘરે જ જતા રહીશું, કેમ કે થોડું દવાખાનાનું કામકાજ આવ્યું છે થોડું ઘરનું, બરાબર. તો આપણે વહેલા ઘરે જતા રહેવાના છીએ, પણ આપણને જો ઘર બાજુની રાઈડ મળશે તો આપણે ઉપાડી લઈશું. હવે જો ડિલિવરીની રાઈડ પડી તો હવે આપણે ઉપાડી જ લઈશું, કેમ કે હવે ઘરે જતું રહેવું છે. ડિલિવરીમાં 80 રૂપિયા પ્લસ થઈને એની એ જ રાઈડ આવી હતી અત્યારે, પણ બીજું કોક લઈ ગયું. પણ કશો વાંધો નહીં, હવે આપણે બીજી રાઈડની રાહ જોઈએ, કેમ કે ઘર બાજુની તો પડી જ જશે, કેમ કે હજી 7:45 થાય છે. જોઈ લો, આ ખાલી રાઈડો તમે જોઈ લો. 5 કિલોમીટર લેવા જવાનું 250 રૂપિયાની અંદર 14 કિલોમીટર. આ ડિલિવરી એપ્લિકેશનની રાઈડ છે, પણ જો કોઈ ઉપાડવાવાળું નથી, જો કોઈ એટલે કોઈ નહીં. જો આ એક્સેપ્ટ દબાઈશ તો એક્સેપ્ટ થઈ જશે મારાથી. તો મેં તમને કીધું તો આપણને તરત જ એક સાલમની રાઈડ લાગી ગઈ છે હવે આપણાને, બરોબર. તો ચલો પહેલાં કસ્ટમરને આપણે પિકઅપ કરી લઈએ અને સીધા મળીએ સાલમ, પછી હું તમને એમનું ફેર બતાવું કે કેટલું થયું. તો આપણે જે ઉસ્માનપુરાથી જે અત્યારે આપણે રાઈડ લઈને આવ્યા હતા, જે અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે, તો એમનો કંઈક ફેર તમે જોઈ લો, 130 રૂપિયા બન્યું છે. અને કસ્ટમરે આપણને 150 રૂપિયા આપ્યા છે, કેમ કે એમને થોડુંક આગળ જવાનું હતું, તો એમની જોડેથી આપણે 20 રૂપિયા આપણે એક્સ્ટ્રા માંગી લીધા હતા, બરોબર. તો હવે આપણે આજે ગાડી બંધ કરી લેવાના છીએ, કેમ કે ગાડીમાં ગેસ બી વધારે છે, બરોબર. કેમ કે થોડુંક કામ આવ્યું છે તો એ જવું પડશે. તો રેપિડોની અંદર આપણે જે કામ કર્યું એ કંઈક 313 રૂપિયાનું કર્યું છે, અને પોર્ટરની અંદર જે આપણે કામ કર્યું એ 384 રૂપિયાનું કર્યું છે. અને જે ઉબરની અંદર જે આપણે કામ કર્યું છે બતાવી દઉં તમને. તો આજના દિવસની અંદર જે આપણે ઉબરનું કામ કર્યું એ 400 કંઈક 31 રૂપિયાનું કર્યું છે, બરોબર. તમે રાઈડ જોઈ લો ખાલી નવા વાળજની. અને ડિલિવરીની અંદર કંઈક આપણે રાઈડ મારી હતી, તો ડિલિવરીમાં તો આજે એક બી રાઈડ આપણે મારી નથી, બરોબર. તો આજના વિડીયોમાં આટલું જ હતું. અને તમે મને જરા કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું છે ને રવિવારે લાઈવ આવીશ, બરાબર. અને રવિવારે લાઈવ હું કેટલા વાગે આવું ને એ જરા મને કોમેન્ટ કરીને બતાવજો કે સવારે, બપોરે કે રાત્રે હું લાઈવ આવું, બરાબર. તો આપણે બધાના કોમેન્ટોનો આપણે જવાબ દેવાના છીએ. અને પ્લસ કે તમે જો મારી ચેનલની અંદર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા ભાઈને થોડો સપોર્ટ કરજો, કેમ કે થોડો તમારા ભાઈને સપોર્ટની બી જરૂર છે. અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો મળીએ નેક્સ્ટ બ્લોગની અંદર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.